ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ બસો ને બાસઠ, જેની કુલ કિંમત રૂપિયા છવ્વીસ હજાર બસો, ઓટો રિક્ષાની કિંમત રૂપિયા સિત્તેર હજાર, જે તમામ મુદ્દામાલની કિંમત રૂપિયા છન્નું હજાર બસો મત્તાનો પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ઉધના સર્વેલન્સ ટીમ. પોલીસ કમિશનર, ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ઝોન ટુ, મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન નાઓએ સુરત શહેર વિસ્તારમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ સદંતર નેસ્ત નાબૂદ કરવા માટે સૂચના આપી હોય, જે સૂચના અનુસંધાને police inspector S N Desai તથા second police inspector V B Gohil, surveillance police sub inspector H J Machhar surveillance સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન police inspector S N Desai નાઓની બાતમીને આધારે ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ બસો ને બાસઠ, જેની કુલ્લી કિંમત રૂપિયા છવ્વીસ હજાર બસો, સદર પકડાયેલ દારૂની હેરાફેરી કરવા માટે ઉપયોગમાં લીધેલ ઓટો રિક્ષા, જેનો registration number G J five B U A three nine one, જેની કિંમત સિત્તેર હજાર, જે તમામ મુદ્દામાલની કિંમત રૂપિયા છન્નું હજાર બસો મત્તાની સાથે આરોપી અજયસિંહ ઉમેશસિંહ, ઉંમર વર્ષ છેતાળીસ, રહેવાસી પ્લોટ નંબર બસો બાવીસ, શ્રીનાથનગર, નવાગામ, ડિંડોલી, સુરત, ઓટો રિક્ષા ડ્રાઈવર સતનામભાઈ મુરલીધરભાઈ ચોટે, ઉંમર બાવન, રહેવાસી ઘર નંબર બસો ત્રણ, જેપી ચેમ્બર્સ, ગરનાળા પાસે, ઉધના, સુરત. જયપ્રકાશ કાશી ગૌડ, ઉંમર બેતાળીસ, રહેવાસી ઘર નંબર બસો ત્રણ, જેપી ચેમ્બર્સ, ગરનાળા પાસે, સુરત, ઉધના, મૂળ રહેવાસી ગામ નરકટિયા, ગોપાલગંજ, બિહારનાને પકડી પાડી Udhna police station part C બે હજાર ચોવીસ ધ ગુજરાત નશાબંધી અધિનિયમ ઓગણીસો ઓગણપચાસ તથા ગુજરાત નશાબંધી સુધારા અધિનિયમ બે હજાર સત્તરની કલમ પાંસઠ એ ઈ, અઠ્ઠાણું બે, એક્યાસી મુજબનો ગુનો નોંધી આગળની વધુ તપાસ police sub inspector H J મચ્છરનાઓએ કરી રહ્યા છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.